Ahmedabadમાં જાતિના દાખલા અને આવકના દાખલા માટે લાંબી કતારો લાગી. અમદાવાદ શહેરમાં માત્ર એક જ સેન્ટર હોવાથી લાંબી કતારો જોવા મળી. સવારે છ વાગ્યાથી વિદ્યાર્થીઓ કતાર લગાવવા મજબૂર બન્યા. થલતેજ, વસ્ત્રાલ, ઓઢવ અને સરખેજથી વિદ્યાર્થીઓએ અહીં કતાર લગાવી. દાખલા માટે ઓછામાં ઓછા ત્રણ ધક્કા ખાવા પડતા હોવાનો આરોપ તેઓ લગાવી રહ્યા છે. એંશી કિલોમીટરનો વિસ્તાર ધરાવતા શહેરમાં ફક્ત એક જ સેન્ટર છે. અમદાવાદ શહેરમાં વધુ સેન્ટર શરૂ કરવાની વિદ્યાર્થીઓએ માંગ કરી છે. તો જાતિના દાખલા અને આવકના દાખલા લેવા માટે લાંબી કતારો લાગે છે. અમદાવાદ શહેરમાં માત્ર એક જ સેન્ટર છે, જેના કારણે લાંબી કતારો લાગે છે. સવારે છ વાગ્યાથી વિદ્યાર્થીઓ કતાર લગાવવા માટે મજબૂર બન્યા છે. થલતેજ, વસ્ત્રાલ, ઓઢવ અને સરખેજથી વિદ્યાર્થીઓ અહીં આવી અને લાઈનો લગાવી છે. દાખલા માટે તેમને ઓછામાં ઓછા ત્રણ ધક્કા ખાવા પડતા હોવાની વાત પણ આ વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. ત્યારે એંશી કિલોમીટરનો વિસ્તાર ધરાવતા શહેરમાં ફક્ત એક જ સેન્ટર છે, જેના કારણે વિદ્યાર્થીઓને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. અમદાવાદ શહેરમાં વધુ સેન્ટરો શરૂ કરવામાં આવે તેવી આ વિદ્યાર્થીઓ માંગ કરી રહ્યા છે. તો જાતિના દાખલા અને આવકના દાખલા કઢાવવા માટે વિદ્યાર્થીઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અમદાવાદ શહેરમાં આ માટે ફક્ત એક જ સેન્ટર છે, જેના કારણે આ સેન્ટરની બહાર લાંબી કતારો જોવા મળી રહી છે. જોઈ શકાય છે દ્રશ્યોની અંદર મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ અહીં જાતિના અને આવકના દાખલા લેવા માટે કતાર લગાવીને ઊભા છે. અમદાવાદની અંદર એક જ સેન્ટર આવ્યું છે. સવારે છ વાગ્યાથી તેઓ આ રીતે લાઇનમાં ઊભા રહી જાય છે. દાખલા માટે તેમને ઓછામાં ઓછા ત્રણ ધક્કા ખાવા પડતા હોવાનો આરોપ પણ આ વિદ્યાર્થીઓ લગાવી રહ્યા છે. સાથે જ તમામની માંગ છે કે અનેક સેન્ટરો શરૂ થવા જોઈએ, માત્ર એક જ સેન્ટર છે, જેના કારણે ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. તો અમદાવાદ શહેરમાં જાતિના દાખલા અને આવકના દાખલા કઢાવવા માટે માત્ર એક જ સેન્ટર, સવારે છ વાગ્યાથી વિદ્યાર્થીઓ અહીં કતારમાં લાગી જાય છે, પરંતુ તેમનો નંબર આવતો નથી. થલતેજ, વસ્ત્રાલ, ઓઢવ અને સરખેજથી વિદ્યાર્થીઓ આવી અને લાઈન લગાવે છે અને છતાં પણ તેમનો નંબર ન આવતા તેમને ઓછામાં ઓછા ત્રણ ધક્કા ખાવા પડતા હોય છે.
જે પ્રમાણપત્ર અને સાથે જ ઈડબ્લ્યુએસના જે ઉમેદવારોએ લાંબી કતારોમાં ઊભા છે. ખાસ કરીને જ્યારે પરિણામ આવ્યું ત્યારબાદ જાતિનો દાખલો અને ઈડબ્લ્યુએસ મેળવવા માટે લોકો સવારથી જ લાંબી લાંબી કતારોમાં ઊભા છે. અમદાવાદના આ અસરવા બહુમાળી ભવનમાં ખાસ કરીને એક જ સેન્ટર હોવાના કારણે અમદાવાદથી તમામ જગ્યાએથી જે અરજદારો છે તે અહીંયા આગળ આવે છે. લોકો વહેલી સવારથી જ લાઈનોમાં ઊભા છે. આપણે અરજદારો સાથે પણ વાત કરીશું. કેટલા વાગ્યાથી ઊભા છો અને શેનું સર્ટિફિકેટ માટે અહીંયા ઊભા છો?
દસ વાગ્યાથી ઈડબ્લ્યુએસના સર્ટિફિકેટ માટે.
મુશ્કેલી પડે છે? બહુ જ લાંબી લાંબી લાઈનો છે, રાહ જોવી પડી રહી છે.
હા.
તો આપ જોઈ રહ્યા છો, બધા અલગ અલગ સેન્ટરથી લોકો આવેલા છે. કાકા, ક્યાંથી આવેલા છો આપ?
હું અમરાઈવાડીથી.
અમરાઈવાડીથી અહીંયા આગળ આવ્યા છો કે કેટલા વાગ્યાથી આવ્યા છો અને કેટલી મુશ્કેલી પડતી હોય છે?
બહુ મુશ્કેલી પડે છે, પણ હવે શું કરીએ, બહુ દૂર પડી જાય અમને અહીંયાથી. હા.
આ એક જ સેન્ટર છે ને એક જ સેન્ટરમાં આજે પ્રમાણપત્ર છે તે મળતું હોય છે, ત્યારે
હા હા.
શું કહેશો ભાઈ?
બહુ પબ્લિકને બહુ જ હાલાકી પડી રહી છે અને જે છે પુરાવાઓ માગે છે એનાથી વધારે પુરાવાઓ માગે છે. ઓલરેડી એમના ફાધરના પુરાવા છે તો કે દાદાના લાવો, કાકાના લાવો, અને એ રીતે બનાવી નથી રહ્યા, હેરાનગતિ કરી રહ્યા છે.
અચ્છા, તો કેટલાક લોકોને હેરાનગતિ પણ થઈ રહી છે, લોકોને ધક્કા પણ ખાવા પડી રહ્યા છે. તમે ક્યાંથી આવ્યા છો?
ચાંદલોડિયાથી.
અચ્છા, કયું પ્રમાણપત્ર માટે આવ્યા છો?
જાતિના પ્રમાણપત્ર માટે.
કેટલી મુશ્કેલી પડે છે?
બહુ જ મુશ્કેલી પડે છે. બે ત્રણ દિવસથી એ છે, નવા નવા ડોક્યુમેન્ટમાં એ દિલ્હી.
અચ્છા, કયા કયા ડોક્યુમેન્ટ્સ માંગવામાં આવ્યા છે?
પપ્પાનું, દાદાનું દાદાનું સર્ટિફિકેટ જોઈએ છે જાતિના પ્રમાણપત્ર માટે.
તો અલગ અલગ ડોક્યુમેન્ટની જે ડિમાન્ડ છે તે કરવામાં આવતી હોય છે. બેન, આપ શું કહી રહ્યા છો, કેટલી હાલાકી પડે છે?
બહુ હાલાકી પડે છે ગરમીના લીધે, અને એને કયો નિકોલ એક બ્રાન્ચ કરી આપે આની.
એટલે બીજા સેન્ટર ખોલવાની પણ માંગ અહીંના જે અરજદારો છે તે કરી રહ્યા છે. આપને હું લાઈન બતાવીશ, કારણ કે લોકો દૂર દૂરથી, સમગ્ર અમદાવાદ શહેરથી લોકો અહીંયા આગળ આવે છે. વહેલી સવારથી જ લોકો લાંબી લાંબી લાઈનોમાં અહીંયા આગળ ઊભા રહેતા હોય છે અને અન્ય શહેર, અન્ય વિસ્તારમાં પણ સેન્ટર ખોલવાની જે માંગ છે તે કરવામાં આવે છે અને મોટાભાગના જે અરજદારોને અલગ અલગ પ્રકારના જે ડોક્યુમેન્ટ્સની જે ડિમાન્ડ કરવામાં આવે છે તેના કારણે પણ લોકોને હાલાકીનો જે સામનો છે તે કરવામાં આવી રહ્યો છે. આપની સાથે પણ અરજદાર લોકોની સાથે જ વાત કરીશું. બેન, ક્યાંથી આવ્યા છો?
અમે ગોતાથી.
પોતાથી જાતિનું પ્રમાણપત્ર માટે આવ્યા છો?
એનું પ્રમાણપત્ર માટે.
મુશ્કેલી પડે છે?
પડે છે. લાઈનમાં બહુ વાર વેટ કરવી પડે છે થોડી. થોડી અરજીનો જલ્દી નિકાલ આવે તો સારું એમ.
કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવામાં આવે?
વ્યવસ્થાની તો કંઈ આમ તો જો લાઈન તો રહેવાની, પબ્લિક વધારે છે, સ્કૂલો ચાલુ થઈ ગઈ છે એટલે થોડું તો રહેવાનું.
એજન્ટોનો કોઈ ત્રાસ જોવા મળી રહ્યો છે?
એવું તો કંઈ અત્યારે છોકરા ભણેલા છે, બધું જાતે થોડું તો કરે છે. હવે ખબર નહીં બધા શું આગળ કરે.